નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 4 વિષય છે ગુજરાતી કુહુ, તેમાં સ્વઅધ્યયન પોથી ભાગ 1, જે આ વર્ષે નવી ભાગ વાઇઝ સ્વઅધ્યયન પોથી આવેલી છે, તેમાંનો પાઠ 1, પાઠનું નામ છે ખિસ્સામાં પહેલવાન હા, તેની સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો બાળમિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સ્ટાન્ડર્ડ 1 to 12 Gujarati એ લખી તમે સર્ચ કરી શકશો અને ઇન્સ્ટોલ કરી શકશો. ઇન્સ્ટોલ કરતા શરૂઆતની સ્ક્રીન આવી આવશે. તેમાં dhoran 4ના વીડિયો જોવા માટે સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 4 પસંદ કરી વિષય ગુજરાતી પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પર ક્લિક કરી તમે વીડિયો જોઈ શકશો. પીડીએફના ઓપ્શન પર ક્લિક કરી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન જોઈ શકશો. મિત્રો, ખૂબ જ સારી એપ છે, તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. તો ચાલો શરૂ કરીએ dhoran 4 swadhyay pothi ભાગ 1, તેમાં ગુજરાતીનો પહેલો પાઠ, તેનું સોલ્યુશન જોઈએ. પ્રશ્ન 1 છે, દરજીભાઈ કાપડમાંથી વસ્ત્ર સીવી રહ્યા છે. કાપડમાંથી વસ્ત્ર બનાવવા દરજીભાઈએ શું શું કર્યું હશે? તો આપણે જ્યારે કાપડ લઈ અને શર્ટ સીવડાવવા જઈએ છીએ ત્યારે દરજીભાઈ શું શું કરે છે એનું અહીંયા વિવરણ લખવાનું છે, એટલે કે સ્ટેપ લખવાના છે. તો દરજીભાઈ પહેલાં વસ્ત્ર સીવવા માટે માપ લીધું હશે, આપણું માપ લે, પછી તે માપ પ્રમાણે કાપડને કાપ્યું હશે, પછી તે કાપેલા કપડાને સિલાઈ મારી હશે, ત્યારબાદ વસ્ત્ર તૈયાર થયું હશે. પ્રશ્ન 2 છે, વાક્ય સાચું હોય તો હારે હા અને ખોટું હોય તો નારે ના. ખોટું હોય તો નારે ના, સાચું હોય તો હારે હા, એવું બોલવાનું છે અને અહીં લખવાનું છે. પહેલું છે, નવો બુસ્કોટ જોઈ ખિસ્સું એના પર બેસવાનું વિચારતું હતું, તો હારે હા, એની ઈચ્છા હતી. બીજું, ખિસ્સું રખડ્યા કરતું એ બુસ્કોટભાઈને ખૂબ ગમતું, તો ના રે ના, જે ખિસ્સું રખડતું હતું તેને ગમતું ન હતું. ત્રીજું, ખિસ્સું ખાબોચિયામાં પડ્યું ને ગંદુ થયું, તો ના રે ના. સુરત દાદાને જોઈ ખિસ્સું હરખાઈ ગયું, ના રે ના. પાંચમું છે, સુરત દાદાએ વાલથી હાથ ફેરવ્યો ને ખિસ્સું સુકાઈ ગયું, હારે હા.
બીજું છઠ્ઠું છે, ખિસ્સાને નીરજભાઈના ઝભ્ભા પર બેસવું હતું, તો ના રે ના, ક્યાં બેસવું હતું? શર્ટ પર. સાતમું છે, ખિસ્સું કરચલીવાળું હતું માટે દરજીભાઈએ તેને ભગાડી મૂક્યું, તો હા રે હા, સાચું છે. આઠમું છે, ખિસ્સું હસતા હસતા ધોબીભાઈની દુકાને ગયું, ના રે ના. નવમું છે, ધોબીભાઈએ ખિસ્સાની મદદ કરી, તો હા રે હા, સાચું છે, માટે હા રે હા. દસમું છે, નવું નક્કોર ખિસ્સું જોઈ દરજીભાઈ ખુશ થયા, તો હા રે હા, સાચું છે માટે. પ્રશ્ન 3, આવું કોણ બોલી શકે, કોણ બોલે છે તે લખવાનું છે. તો પહેલું જોઈએ તો હવે તું સરસ લાગે છે, આવ તને બુસ્કોટ પર બેસાડી દઉં, તો તે દરજીભાઈ બોલે છે. બીજું છે, દરજીભાઈ તમે તો મારા બુસ્કોટ પર સરસ મજાનું ખિસ્સું બેસાડ્યું ને, તો તે નીરજભાઈ બોલે છે. ત્રીજું છે, અરે અરે તું મારાથી ડરે છે શા માટે, તો તે સુરત દાદા બોલે છે. ચોથું છે, અરે બાપરે આ તો ખૂબ ગરમ ગરમ છે, તો તે ખિસ્સું બોલે છે જ્યારે તેને ઇસ્ત્રી કરે છે કરચલી કાઢવા માટે ધોબીભાઈ ત્યારે. પાંચમું છે, હું તો મસ્ત મજાનું ખિસ્સું જ બુસ્કોટ પર ચોંટાડીશ, તે દરજીભાઈ ખિસ્સાને કહે છે. છઠ્ઠું, મારે તારી સાથે વાત નથી કરવી, તે બુસ્કોટભાઈ ખિસ્સાને કહે છે. પ્રશ્ન 4, આવું ખિસ્સાને કોણ કહેશે? હવે કોણ કહેશે તે લખવાનું છે. તો પહેલું છે, હવે તો બુસ્કોટ પર બેસવા જેવું સરસ થઈ ગયું છે, જે દરજીભાઈ બોલે છે. બીજું, અરે તે તો બધા કપડાં ભીના કરી દીધા, તે ધોબીભાઈ કહે છે, ધોબીભાઈ બોલે છે. ત્રીજું છે, તને મારા બુસ્કોટ પર જોઈ મજા પડી, તે નીરજભાઈ બોલે છે. ચોથું, તું જ્યાં ત્યાં ફર્યા કરે છે એ મને જરાય ગમતું નથી, જે બુસ્કોટભાઈ બોલે છે. પાંચમું છે, હું છું ને તારે રડવાની કોઈ જરૂર નથી, સુરત દાદા બોલે છે. છઠ્ઠું છે, મને તારા રડવાનું કારણ ન સમજાયું, જે સુરત દાદા બોલે છે. આગળ વધીએ. પ્રશ્ન 5, કોણ શું બોલ્યું, બે સંવાદ લખો. તો દરજીભાઈ શું શું બોલ્યા હતા તેનો સંવાદ લખવાનો છે. તો પહેલું, નીરજભાઈના બુસ્કોટ પર તો હું નવું ને સરસ ખિસ્સું ચોંટાડવાનો છું. બીજું, અરે વાહ, ખરેખર તું તો સરસ લાગે છે, જે દરજીભાઈ બોલે છે. હવે બુસ્કોટભાઈ વિશે લખવાનું છે, તો બુસ્કોટભાઈ વિશેના બે સંવાદ લખવાના છે. તો ખસ, આગો ખસ, ભાગ અહીંથી. બીજું વાક્ય બોલે છે, તું રખડું છે, જ્યાં ત્યાં રખડ્યા કરે છે. હવે સુરત દાદા બોલે છે તે સંવાદ લખવાના છે. તો એ બચુડા, બીસ નહીં, તું તો ભીંજાયેલું છે. બીજું છે, કેમ બચુકડા, હવે તું રડીશ નહીં ને? ખિસ્સા વિશેના બે સંવાદ લખવાના છે. એમ શું કહો છો બુસ્કોટભાઈ, મને તમારી પાસે બહુ ગમે છે. વાહ વાહ, હવે હું રૂપાળું રૂપાળું થઈ ગયું છું. આ રીતે બે સંવાદ લખી દેવાના છે. ધોબીભાઈ વિશે બે સંવાદ લખીએ તો બચુડિયા ભાગ અહીંથી, મારા કપડાં બગાડી નાખ્યા. બીજું, અહીં આવ, તારી કરચલી ચપટી વગાડતા જ છૂ કરી દઉં.
પ્રશ્ન 6, આવું થયું ત્યારે કેવું થયું? જ્યારે આવું થાય છે ત્યારે શું થાય છે લખવાનું છે. જેમાં પહેલું ઉદાહરણ આપ્યું છે, ખિસ્સું ખાબોચિયામાં પડ્યું ને એના પર ચોટેલી ધૂળ ધોવાઈ ગઈ, તો ઉજળું ઉજળું ચોખ્ખું થઈ ગયું એટલા માટે. સવાર પડ્યું ને સુરત દાદા ચમકી ઉઠ્યા, એટલે કે ઝગમગ થઈ ગયું. આપણે કહીએ ને ઘણી વખતે દિવાળીમાં સિરીઝ ને લાઇટો કરી હોય તો આખું ઘર ઝગમગ થઈ ગયું, ઝગુમગું થઈ ગયું એમ. ત્રીજું, તો સુકાઈ ગયું એટલે મને ખૂબ ગમે છે, તો વહાલું વહાલું લાગે છે. ચોથું, ખાબોચિયામાં પડ્યા પછી ખિસ્સું દેખાવે થઈ ગયું, તો કેવું થઈ ગયું? ચોખ્ખું ચોખ્ખું થઈ ગયું હતું. પાંચમું, ખિસ્સાની કરચલીઓ દૂર થઈ ગઈ માટે તે નવું નક્કોર થઈ ગયું. આગળ વધીએ પ્રશ્ન 7, કૌંસમાં આપેલા વાક્યોને વાર્તાના ક્રમ મુજબ યોગ્ય જગ્યાએ ગોઠવો. અહીં કૌંસમાં વાક્યો આપેલા છે. આ વાક્યો છે, આ ઓબ્લિક એટલે કે લીટો કરેલો છે, તેથી આ એક વાક્ય છે, આ બીજું વાક્ય છે, આ ત્રીજું છે અને ચોથું છે. તે ચારે ચાર વાક્યો અહીં લખવાના છે, પણ વાર્તાના ક્રમમાં લખવાના છે. પહેલા બે વાક્યો અહીં આપેલા છે. ખિસ્સું નવા નવા બુસ્કોટ પાસે ગયું. બીજું, ખિસ્સું આંસુના ખાબોચિયામાં પલળી ગયું. હવે ત્રીજું વાક્ય કૌંસમાંથી લખવાનું છે, ખિસ્સું રડતું બંધ થયું. ચોથું, સુરત દાદાએ ખિસ્સાની ઉપર વહાલથી હાથ ફેરવ્યો. પાંચમું લખેલું છે, દરજીભાઈએ ખિસ્સાની દુકાનમાંથી હાંકી કાઢ્યું. છઠ્ઠું કૌંસમાંથી શોધીને લખવાનું છે, તેમાં ધોબીભાઈ ખિસ્સા પર ખીજાણા. સાતમું છે, ખિસ્સું દાઝ્યું. અને આઠમું શોધીને લખવાનું છે, ખિસ્સું ફરીથી દરજીભાઈની દુકાને ગયું. અને નવમું છે, દરજીભાઈએ ખિસ્સાને બુસ્કોટ પર બેસાડ્યું. દસમું વાક્ય, ખિસ્સું ફેરફુદરડી ફરતું ફરતું નીરજભાઈના બુસ્કોટ પર બેસી ગયું. અને છેલ્લું 11મું વાક્ય જે કૌંસમાં આપેલું છે, પોતાનું નવું બુસ્કોટ જોઈ નીરજભાઈ ખુશ ખુશ થઈ ગયા. આ રીતે વાર્તાના ક્રમમાં લખવાનું છે. પ્રશ્ન 8, પ્રશ્નોના જવાબ આપવાના છે. તેમાંનો પહેલો પ્રશ્ન છે, બુસ્કોટભાઈએ ખિસ્સાને ભાગ અહીંથી એમ સાથી કહ્યું હશે? તો ખિસ્સું જ્યાં ત્યાં રખડ્યા કરે છે, તેથી તે ખૂબ જ ગંદુ થઈ ગયું છે. એ જોઈ બુસ્કોટભાઈને સૂગ ચડે છે, ચિતરી ચડે છે, તેથી તે ખિસ્સાને ભાગ અહીંથી એમ કહે છે. બીજો પ્રશ્ન, ખિસ્સું ક્યારે ક્યારે રાજી થાય છે? તો જ્યારે ખાબોચિયામાં પડી ચોખ્ખું થાય છે ત્યારે સુરત દાદા સૂકવી નાખે છે, ત્યારે ધોબીભાઈ કરસલી ભગાડી દે છે, ત્યારે નીરજભાઈના બુસ્કોટ પર લાગી જાય છે, ત્યારે ખિસ્સું રાજી થાય છે. એટલે કે નીરજભાઈના બુસ્કોટ પર ખિસ્સું દરજીભાઈ ચોંટાડી દે છે, ત્યારબાદ ખિસ્સું રાજી થાય છે. ત્રીજો પ્રશ્ન, દરજીભાઈએ ખિસ્સાને બુસ્કોટ પર બેસાડવાની શા માટે ના પાડી? એવું તો શું હતું તે કે દરજીભાઈએ ખિસ્સાને ના પાડી, ચાલ અહીંથી, તું તો ગંદુ છે એવું કીધું હતું. તો ખિસ્સું કરચલીવાળું હતું, દરજીભાઈના બુસ્કોટ ઉપર નવું ખિસ્સું ચોંટાડવાનું હતું, તેથી તેણે ખિસ્સાને બુસ્કોટ પર બેસાડવાની ના પાડી.
આગળ વધીએ. ચોથો પ્રશ્ન છે, ખિસ્સું ધોબીભાઈ પાસે કેમ ગયું? તો ખિસ્સું ખૂબ કરચલીવાળું હતું, તેથી કરચલીઓ ભગાડવા ખિસ્સું ધોબીભાઈ પાસે ગયું અને ધોબીભાઈએ શું કર્યું હતું બાળકો? તેને ઇસ્ત્રી કરી હતી. પાંચમું, ખિસ્સાએ ધોબીભાઈને thank you શા માટે કહ્યું? તો ધોબીભાઈએ ખિસ્સાની બધી જ કરચલીઓ દૂર કરી દીધી, તેથી ખિસ્સાએ ધોબીભાઈને thank you કહ્યું. જેમ આપણી કોઈ મદદ કરે તો આપણે એમને શું કહેવું જોઈએ? Thank you કહેવું જોઈએ ને? તો ખિસ્સાની પણ ધોબીભાઈએ મદદ કરી હતી, માટે ખિસ્સાએ તેમને thank you કહ્યું હતું. છઠ્ઠું, ધોબીભાઈને આવજો કહી ખિસ્સું ક્યાં ગયું? કેમ? ધોબીભાઈને આવજો કહી ખિસ્સું સીધું જ દરજીભાઈ પાસે ગયું, કેમ કે નીરજભાઈના બુસ્કોટ પર તેને બેસવું હતું. સાતમું છે, નવો બુસ્કોટ જોઈ નીરજભાઈ રાજી કેમ થઈ ગયા? તેનો જવાબ જોઈએ તો નવા બુસ્કોટ પર નવું ખિસ્સું, મજાનું ખિસ્સું જોઈ નીરજભાઈ રાજી રાજી થઈ ગયા. પ્રશ્ન 9 છે, મને ગમતું ખિસ્સું વિશે લખો. આકાર, રંગ, ડિઝાઇન, નાનું મોટું આવું તમે લખી શકો, કૌંસમાં આપેલું છે. અહીં મેં મારી રીતે લખેલું છે. તમને જે પ્રકારનું ખિસ્સું ગમતું હોય, બે બાજુ ગમતું હોય, નાનું ખિસ્સું ગમતું હોય, મોટું ખિસ્સું ગમતું હોય, આકાર લંબચોરસ હોય, એકદમ ચોરસ હોય, એ પ્રમાણે તમે લખી શકો. રંગ પણ કેવા કલરનું ગમે તે પણ લખી શકશો. અહીં નમૂનારૂપ લખેલું છે. તો મને મારા નવા બુસ્કોટ પર ખિસ્સું ખૂબ જ ગમે છે. તે લંબચોરસ છે, તેનો રંગ બુસ્કોટના રંગ જેવો સફેદ છે, તેમાં સરસ મજાની ડિઝાઇન બનાવેલી છે. મારા બીજા બુસ્કોટના ખિસ્સા કરતાં આ ખિસ્સું થોડું મોટું છે, તેથી આ ખિસ્સું મને ખૂબ જ ગમે છે. પ્રશ્ન 10, પૂર્ણવિરામ, પ્રશ્નાચિહ્ન અને ઉદ્ગાર ચિહ્ન, આ ત્રણ નિશાનીવાળા વાક્યો લખવાના છે. એક વાક્ય પાઠમાંથી શોધો અને બીજું વાક્ય તમારે જાતે બનાવવાનું છે. સૌપ્રથમ આપણે પૂર્ણ વિરામ, એટલે કે આપણે વાક્ય પૂર્ણ થાય ત્યારબાદ ટપકું કરીએ તેને પૂર્ણ વિરામ કહેવાય ગુજરાતીની વ્યાકરણની ભાષામાં. તો ખિસ્સું દરજીભાઈની દુકાને ગયું, અહીંયા પાછળ પૂર્ણ વિરામ કરવાનું છે. મને લાડવા ખૂબ ભાવે છે. જ્યારે વિધાન વાક્ય એટલે કે વાક્ય પૂર્ણ થાય ત્યારે પૂર્ણ વિરામ આવે. તો મારું નામ સંજય છે, પૂર્ણ વિરામ. મને લાડવા બહુ ભાવે છે. મને બરફ એટલે ગુલ્ફી બહુ ભાવે છે. મને ચોકલેટ બહુ ભાવે છે. આવા બધા વાક્યો હોય તેની પાછળ પૂર્ણ વિરામ લાગે. આગળ વધીએ. હવે ક્વેશ્ચન માર્ક એટલે કે પ્રશ્નાચિહ્ન વાળું જોઈએ. પ્રશ્નાચિહ્ન આને કહેવાય. જ્યારે આપણે કોઈને પ્રશ્ન પૂછીએ, તારું નામ શું છે, ત્યારે પ્રશ્નાચિહ્ન આવે. તું ક્યાં જવાનો છે, તો આ બધું પ્રશ્નાચિહ્ન આવે. તો અરે એ શું છે તે પ્રશ્નાચિહ્ન અહીં પાછળ કરેલું છે. તમે ક્યાં જાઓ છો તો પ્રશ્નાચિહ્ન. તમારું નામ શું છે, તમે કઈ સ્કૂલમાં ભણો છો, તમારા પિતા શું કરે છે, ત્યારે પ્રશ્નાચિહ્ન આવે. હવે ઉદ્ગાર ચિહ્ન, જ્યારે નવાઈ લાગે ત્યારે, કેવું મજાનું ખિસ્સું છે, તો અહીં ઉદ્ગાર ચિહ્ન કરવાનું છે. કેટલી મોટી રેલગાડી છે, બહુ મોટી, ઓહો બહુ મોટી રેલગાડી, તો આવું અચરજ લાગે, નવાઈ લાગે ત્યારે ઉદ્ગાર ચિહ્ન લાગે.
પ્રશ્ન 11, ઉદાહરણ મુજબનું એક વાક્ય પાઠમાંથી શોધો અને બીજું નવું વાક્ય બનાવો. ઉદાહરણ આપેલું છે ઉજળું ઉજળું, તો પાઠમાંથી એ ઉજળું ઉજળુંને ચોખ્ખું ચોખ્ખું થઈ ગયું. નવું બનાવવાનું છે સફેદ રંગ લગાવવાથી ઘર ઉજળું ઉજળું થઈ ગયું. તે જ રીતે ઝગમગ છે, સૌપ્રથમ આપણે પાઠમાંથી જોઈએ, પછી ઝગમગ ઝગમગ થતા સુરત દાદા આવ્યા અને બીજું વાક્ય જાતે બનાવવાનું છે પાઠની બહારનું. તો સપનામાં ઝગમગ ઝગમગ કરતી પરી દેખાઈ. બીજું છે વહાલું વહાલું, પાઠમાંથી આપણે લખીએ તો હવે તું વહાલું વહાલું લાગે છે બચુડા. બહારનું વાક્ય લખીએ તો નાનકડું બાળક સૌને વહાલું વહાલું લાગે છે. હરખાતું હરખાતું, તેના વિશે પાઠનું વાક્ય ખિસ્સું હરખાતું હરખાતું દરજીભાઈ પાસે ગયું. પાઠ સિવાયનું વાક્ય તો ચોકલેટ મળવાથી આર્ય હરખાતો હરખાતો મમ્મી પાસે ગયો. રડતા રડતા પાઠમાંથી લખીએ ખિસ્સું રડતા રડતા ચાલ્યું અને પાઠ બારનું વાક્ય આર્ય રડી પડતા રડતા રડતા તેના પપ્પા પાસે ગયો. આ રીતે વાક્ય તમારે એક પાઠનું શોધીને લખવાનું છે અને બીજું તમારી જાતે બનાવીને લખવાનું છે. પ્રશ્ન 12, તમારા પ્રવાસના અનુભવના આધારે જવાબ આપો. તમે સ્કૂલમાંથી પ્રવાસ ગયા હોય તેના આધારે જવાબ આપવાનો છે. ક્યાં ગયા હતા? તો જુનાગઢ ગયા હતા. ક્યારે ગયા હતા? તો 15મી જાન્યુઆરીએ ગયા હતા. ત્યાં તમે શું શું જોયું? તો પ્રાણી સંગ્રહાલય, ગિરનાર પર્વત, અશોક શિલાલેખ, સુરજ ફનવર્લ્ડ, દામોદર કુંડ જે રાજકોટમાં આવેલું છે તે બધું અમે જોયું. પ્રવાસમાં કેમ જોડાયા? તો નવું નવું જાણવા માટે, મિત્રો સાથે આનંદ માણવા માટે. કોની સાથે ગયા હતા? તો શાળાના મિત્રો અને શિક્ષકો સાથે ગયા હતા. પ્રશ્ન 13, વિગત વાંચો અને તેના આધારે સૂચના મુજબ કામ કરો. તો હેતવી સાંજે મોબાઈલની દુકાને ગઈ, સાથે રિયાને પણ આવવા કહ્યું. ચાલને, આ મારો મોબાઈલ બગડ્યો છે, બતાવી આવીએ. હા હા ચાલ, મારે પણ બજારમાં થોડું કામ છે. હવે ટૂંકમાં જવાબ. તો ક્યાં? તો તે બજારમાં ગયા હતા. શું? તો મોબાઈલ માટે. હેતવી કોણ ગયા હતા? કોણ કોણ ગયું હતું? હેતવી અને રિયા. ક્યારે? તો સાંજે ગયા હતા. કેમ? તો મોબાઈલ રિપેર કરવા. કોને? તો રિયાને. તો આ જે ફકરો છે તેમાંથી ક્યાં ગયા હતા? તો અહીંયા બજાર આપેલું છે, બજારમાં જઈએ, થોડું કામ છે, શું કરવા? તો મોબાઈલ રિપેર કરવા, બગડ્યો છે માટે. કોણ ગયું હતું? તો હેતવી અને રિયા. આ રીતે તમારે શોધીને લખવાનું છે. પ્રશ્ન 14, વાક્ય વાંચો અને સમજો. આપેલ શબ્દનો ઉપયોગ કરી વાક્યના આધારે પ્રશ્ન બનાવો. તો અહીં પ્રિતેશ ગઈકાલે જ એના પરિવાર સાથે ગાડી લઈ એના મિત્રને મળવા ગામડે ગયો. તો ક્યાં? તો પ્રિતેશ ક્યાં ગયો હતો? કોણ? તો ગઈકાલે કોણ ગામડે ગયું હતું? ક્યારે? તો પ્રિતેશ ક્યારે ગામડે ગયો હતો? શું? તો પ્રિતેશ શું લઈને ગામડે ગયો હતો? કોને? તો પ્રિતેશ કોને લઈને ગામડે ગયો હતો?
પ્રશ્ન 15, વાક્ય વાંચો અને લીટી દોરેલ શબ્દ સમૂહનો અર્થ શોધી ખરાની નિશાની કરો. તો અહીં મજબૂત અને ટકાઉ નથી તો તકલાદી છે, એકદમ તૂટી જાય તેવું. ભાડેથી રહેનારા, તેમાં ભાડવાત કહેવાય. ત્રીજું, શહેરમાં સ્થળે સ્થળે, તો સ્થળે સ્થળે એટલે ઠેર ઠેર, આપણે કહીએ ને ઠેર ઠેર. પ્રશ્ન 16, સાચા વિકલ્પ સામે ખરું કરવાનું છે. મોના ફ્લેટના 6-7 ભાડવાત આવ્યા, તો 6-7 દાંત આવ્યા. મોના ફ્લેટ એટલે કે મોઢાની અંદર જે દાંત આવ્યા તેને ભાડવાટ એમ. પછી તે પડી જવાના છે, પાછા નવા આવવાના છે. દૂધિયા દાંત પડી જાય અને નવા આવે. બીજું, તે અહિંસક હતું ને તકલાદી હતું, તો કશું જ ખાઈ શકતું ન હતું. એના પેઢામાં ઠેર ઠેર ચર ઉપડે છે, દાંત આવે ને નવા ત્યારે તો એના પેઢામાં ખંજવાળ થતી. ચોથું, હવે આવ્યા તો લઈને બારાત આવ્યા, ઘણા બધા દાંત આવ્યા. આવવાની શરૂ થાય, ના આવે ત્યારે ના આવે, આવવાની શરૂ થાય એટલે એક આવે બીજું આવે એમ બારાત, લગ્નમાં જેમ જાન આવે તે રીતે. પ્રશ્ન 17, પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું, દાંતને ભાળવાત કેમ કયા હશે? તો નાના બાળકોને દાંત આવે તે 8-10 વર્ષે પડી જાય છે, તેથી દાંતને ભાળવાત કયા હશે, એટલે કે નવા આવે છે ત્યારબાદ પડી ગયા પછી. બીજું, દાંત આવતા પહેલા અક્ષયના મોઢાને અહિંસક કે તકલાદી કેમ કહ્યું હશે? તો દાંત આવતા પહેલા અક્ષય કશું ચાવીને ખાઈ શકતો ન હતો, તેથી તેના મોઢાને અહિંસક કે તકલાદી કહ્યું હશે. ત્રીજો પ્રશ્ન, દાંત હથિયાર તરીકે સી રીતે ઉપયોગી થાય છે? કોઈને બચકું ભરી શકાય, બચકું ભરતા નહીં હોય કોઈને, કોઈ વસ્તુને કાપી શકાય તે માટે ઉપયોગ થાય છે. હા, કોઈએ આપણને પકડ્યા હોય અને અજાણ્યા વ્યક્તિ હોય આપણને પકડીને ક્યાંય લઈ જતા હોય તો પાછું બચકું ભરવાનું, પણ શેના માટે? આપણા બચાવ માટે. ભાઈ તમારા મિત્રોને રિસેસમાં બચકું ભરતા નહીં, નહીં તો શિક્ષક મારશે, ટીપી નાખશે. ચોથો, અક્ષયને વારંવાર બોટલ શા માટે અપાતી હતી? તો અક્ષયને વારંવાર દૂધ પીવા માટે બોટલ અપાતી હતી, કારણ કે નાનો હોવાથી તે કશું ખાઈ શકતો ન હતો. પાંચમું, દાંતની સાથે ઝઘડો અથવા પંચાત કેવી રીતે આવ્યા હશે? તો દાંત આવતા હવે અક્ષય લાગ જોઈ બધાને બચકું ભરી લે છે, તે કોઈ બીજાને બચકું ભરે ત્યારે ઝઘડો થાય છે, એટલે કે ઝઘડો અને એ બધું પંચાત ને એ બધું થાય દાંત આવે એટલા માટે. બચકું ભરીને આવે પછી ઘેર રાવ લઈને આવે કે તમારા છોકરાએ મારું બચકું ભર્યું ને એમ કરીને ઝઘડો થાય પછી. પ્રશ્ન 18, ઉદાહરણ મુજબ બીજા શબ્દ લખો. ઠેર ઠેર તો વહાલું વહાલું, લાંબી લાંબી, ઝરમર ઝરમર તો રસભર ઝગમગ. તો આ રીતે તમે લખી શકો. તો બાળકો, અહીં આપણો આ જે સ્વાધ્યાય પોથી dhoran 4 નો ભાગ 1 તેનું ગુજરાતીનો પહેલો પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આગળના વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. પરંતુ એ પહેલાં જો તમે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ ડાઉનલોડ ના કરી હોય તો જરૂર ડાઉનલોડ કરી લો. તદ્દન ફ્રી એપ છે. તે એપની અંદર દરેક વિષયના વીડીયો અને પીડીએફ આપવામાં આવેલી છે. ફરી મળીએ બીજા પાઠમાં, ત્યાં સુધી આવજો.